જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 15મો શ્લોક સમજીશું. સ્વયમેવાત્મનાત્માનં વેત્થ ત્વં પુરુષોત્તમ ભૂતભાવન ભૂતેશ દેવદેવ જગતપતે. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. પરમેશ્વર કૃષ્ણને એવા જ મનુષ્યો જાણી શકે છે કે જેઓ અર્જુન તથા તેમના અનુયાયીઓની જેમ ભક્તિમય સેવા દ્વારા ભગવાન સાથે સંબંધ રાખે. નાસ્તિક કે આસુરી સ્વભાવના લોકો કૃષ્ણને જાણી શકતા નથી. પરમેશ્વરથી દૂર લઈ જનારા માનસિક તર્ક વિતર્ક એ એક ગંભીર પાપ છે અને કૃષ્ણને નહીં જાણનાર માણસોએ ભગવદ્ ગીતાનું ભાષ્ય હોવાથી જેમ અર્જુન સમજ્યો હતો તેવી રીતે તે કૃષ્ણ પાસેથી જ જાણવી જોઈએ. તે નાસ્તિકો પાસેથી ગ્રહણ કરવી જોઈએ નહીં. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે તેમ, વદંતી તત તત્વવિદ ત્વમ યજજ્ઞાનમ યદ્વયમ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દતે. પરમ સત્યનો સાક્ષાત્કાર ત્રણ પાસામાં થાય છે: નિર્વિશેષ બ્રહ્મ, સ્થાનગત પરમાત્મા અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તેથી પરમ સત્યના જ્ઞાનની અંતિમ અવસ્થા એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એક સામાન્ય મનુષ્ય અથવા એવા મુક્ત મનુષ્ય કે જેણે નિર્વિશેષ બ્રહ્મ કે સ્થાનગત પરમાત્માનો સાક્ષાત્કાર કર્યો હોય તે પરમેશ્વરના સ્વરૂપને ન પણ સમજી શકે. માટે આવા મનુષ્ય ભગવાનને ભગવદ્ ગીતાના શ્લોક દ્વારા જાણવાનો પ્રયત્ન કરે છે કે જે સ્વયં કૃષ્ણ કહી રહ્યા છે. કેટલીક વખત નિર્વિશેષવાદીઓ કૃષ્ણને ભગવાન તરીકે સ્વીકારે છે અથવા તેઓ કૃષ્ણને પ્રમાણભૂત માને છે, પરંતુ ઘણા મુક્ત મનુષ્યો કૃષ્ણને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે સમજી શકતા નથી. તેથી અર્જુને તેમને પુરુષોત્તમ કહી સંબોધ્યા છે. તો પણ કેટલાક લોકો સમજી શકતા નથી કે કૃષ્ણ સમસ્ત જીવોના જનક છે. તેથી અર્જુન તેમને ભૂતભાવન કહી સંબોધે છે. અને જો કોઈ મનુષ્ય તેમને સર્વજીવોના પિતા તરીકે જાણવા પામે તોય તેમને પરમ નિયતા તરીકે જાણવા ન પામે. તેથી તેમણે અહીં ભૂતેશ કહ્યા છે, એટલે કે તેઓ સર્વજીવોના પરમ નિયતા છે. વળી જો મનુષ્ય તેમને પરમ નિયતા રૂપે જાણે તોય તેમને સર્વજીવોનો મૂળકારક તરીકે જાણવા ન પામે. તેથી આ શ્લોકમાં તેણે દેવદેવ અર્થાત દેવોના પૂજનીય દેવ કહ્યા છે. તેમને સર્વદેવોના પણ આરાધ્ય દેવ તરીકે જાણી લીધા છે. પછી પણ કદાચ મનુષ્ય એવું જાણવા ન પામે કે તેઓ સર્વ વસ્તુઓના સર્વોપરી સ્વામી છે. તેથી તેમણે જગતપતિ કહી સંબોધ્યા છે. એ રીતે આ શ્લોકમાં અર્જુનના સાક્ષાત્કારના આધારે કૃષ્ણ વિષયક સત્ય સ્થાપિત થયું છે. કૃષ્ણને યથાર્થ રૂપે જાણવા માટે આપણે અર્જુનના પગલે ચાલવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી Ram Shri Ram.